સ્કૂલ વાન ખુલ્લા ગટરના ખાડામાં ખાબકી. મોડાસાના ધુણાઈ રોડ પર ચાલી રહેલી ભૂગર્ભ ગટર લાઇનના કામની નબળાઈના કારણે અકસ્માત સર્જાયો છે. વાનમાં સવાર 5 વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો છે. કોઈ પણ શહેર હોય કે ગામડું, વિકાસના કામકાજ માટે ખોદકામ કરવું પડે એ સ્વાભાવિક છે, પરંતુ ઝડપથી જાહેર રસ્તા પરનું ખોદકામ પૂર્ણ કરી ખાડાઓ પૂરીને રસ્તો પૂર્વવત કરી દેવો પડે, નહીં તો ક્યારેક અકસ્માતો થવાની સંભાવના રહેશે. ત્યારે આવી જ એક ઘટના મોડાસાના ધુણાઈ રોડ પર સામે આવી હતી, જેમાં મોડાસા શહેરના ડીપી રોડ પર આવેલ ધુણાઈ માતાજી મંદિર પાસેના રોડ ઉપર ચાલતી ભૂગર્ભ ગટર લાઇનની કામગીરીને લઈ છેલ્લા ઘણા સમયથી રાહદારીઓ અને વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. ધીમી ગતિ ચાલતી કામગીરી બાદ સમયસર ખાડાઓ પૂરવામાં ન આવતા અકસ્માતો સર્જાતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે આજે સવારે વિદ્યાર્થી ભરેલી એક સ્કૂલ વાન ખાડામાં ઉતરી પડતા સ્કૂલ વાનને અકસ્માત નડ્યો હતો. વાનમાં સવાર 5 જેટલા વિદ્યાર્થીઓ સમય સૂચકતા વાપરી નીચે ઉતરી પડતા મોટી જાનહાનિ ટળી હતી. જ્યારે ઘટનાને પગલે ઘટના સ્થળે દોડી આવેલા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. ખાડામાં ઉતરી પડેલી સ્કૂલ વાનને ક્રેનની મદદથી બહાર કાઢવાની ફરજ પડી હતી. સત્વરે આ મહાકાય ખાડાઓ પૂરવા તથા રોડનું કામ સત્વરે પૂરું કરવા સ્થાનિકોની માંગ ઉઠી છે.